ભાવેણાની નગરીની માથે, ભાવેણાની નગરીની માથે મારા કુંભારવાડાના શમશાનની માલપા જગદંબા બેઠી છે. મારી શૂલવાળી મેલડીઓ, મારી શૂલવાળી મેલડીઓ. જગતમાં છે ટકોરો નો હોય, લાંબી આંગળી નો હોય, લાંબી આંગળી નો હોય. હું કાયમના માટે સ્ટેજ ઉપર બેહીને બોલું છું કે મેલડીનો તો સાળો ન હોય, પણ મેલડી વાળાનો સાળો ન હોય ભાઈ. જગત માથે અને કદાચ સાળો થઈ જાય ને ભલામણા કદાચ જો એનો નબળો નહીં હાકો કદાચ મારી મેલડી સુધી પહોંચી ગયો હોય. મારી જગત માથે હું ગરીબ છું, મારો બાપ ગરીબ છે, મારું સાજલ સાપરું ગરીબ, પણ દુનિયાની માલિપા મારા વડવાએ બેહારેલી મારી મેલડી તું ગરીબ નથી હો, તું ગરીબ નથી હો. મારી તું મોરી હોયા જગત મન મેળા મારે તારાથી તન કેમ જોયું જાય. મારી તારી દયાથી આ જગત ઓળખે, મારી તારી દયાથી જગત માથે કાયમના માટે કહું છું, કદાચ તમારી આગળ કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, અબજો રૂપિયાનો આસામી હોય, અબજો રૂપિયાનો માલિક હોય, જેની પાસે કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, જેને પૈસાનો પાવર હોય, એને નાના માણસોને હેરાન કરવાની બહુ મજા આવે હો. કારણ કે એને આનો પાવર હોય, આનો પાવર હોય. એટલે ગમે એટલા થાય કે બગાડી નાખશું, પણ ધર્મ થી ઢુકડા અને પાપથી શેટાર્યો ને જો દુનિયાની માલિપા કદાચ કોઈ હેરાન કરવા આવે ને ભલામણા જો પેઠિયું ન ભૂહી નાખું ને તેથી મને ખાલા કરડિયાની કાળી ના આગળી ને ખોટ બેહવો, ખોટ બેહવો.
મારી મેલડી, મારી મેલડી, મેલડી કરતા એક દી મારો જીવડો વ્યો જા. મારી મેલડી મેલડી કરતા એક દિયા એક દિયા ખોળિયા માલી જીવડો વ્યો જાય, પણ તારું નામ નામ જાય નહીં, નહીં. એ ભાવનગરના સીમાડે કુંભારવાડાના શમશાનની માલમાં બેઠી છે હો. કોઈ લાગ્યું આવીને લાગ માંડે, કોઈ ભાગ્યું આવીને ભાગ માંડે, ભાગ્યું આવીને ભાગ માંડે, અને કદાચ જો લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો સોટી જાવ ને, ત્યારે તો મને કુંભારવાડાના શમશાનની માલપા સૂલવાળી મેલડીને ખોટ બેહવો, મેલડીને ખોટ બેહવો. રવાજો રવાજો મારી વસતી મન મન દીવી લે ટકોરા રવાજો ને. હા ઇન્દુબા,
એ હા મોઢા, એ હા મોઢા.
હા ઇન્દુબાની મોજ. મારી જગત માથે, મારી જગત માથે મારી ભરોહો તારા નામનો છે હો, ભરોહો તારા નામનો છે હો, વિશ્વા તારા નામનો છે, વિશ્વા તારા નામનો છે. મારી આ જગત માથે મારી માણાની ઉપર નહીં ભરોહો તો મારી મેલડી અમે તારી ઉપર માંડ્યો છે. હા ભાઈ, મારી જગત બોલીને ફરી જાય, માળા બોલીને ફરી જાય, પણ મારી પણ મારી મેલડી એકવાર બોલે પછી દુનિયામાં એક હજાર વાળ પાળવા આવે આવે.
મારી ગરીબ જાણી આ જગત જગત મન હેરાન કરવા આવે આવે. પણ અમે ગરીબ મારો બાપ ગરીબ, મારું ઝૂંપડું ગરીબ. મા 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 જય હોય દેવી મારી જગત માથે, મારી જગત માથે મારી હવે તને મનાવનારા ધરતીની માથે એવા હાચા હિરલા રહ્યા નથી માં. મારી તને મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા છે મારા વડવા વિયા ગયા છે માં. હવે હિરલાને ક્યાં ગોતવાય? હાલો હાલો કુંજડિયું હાચા હાચા હિરલા ગોતવા ગોતવા. હાલો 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 કુંજડિયું આ જગતમાં હાચા હિરલા ગોતવા ગોતવા. અમારે રાણપુરના ટોડાવાળી મેલડી મેલડી આપણે અહીં બસો નીકળી બોલાવો, જાઓ જોરદાર તાળી જાઓ. હા ભાઈ સી એ એ મારા વાલા વાલા મારી તું નોતી મળી તેથી આ દુનિયા અમને જાકારો દેતી હતી, અત્યારે તું મળી નાઈ કે આવો આવો આવો.